ले फिर आ गए। तेरे को क्या लगता था कि नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे। बहुत ही लंबा दंगल चलेगा रे।
મેં પેલા કીધું ને, ભંગારના વેપારીને હોનાની ખબર ના હોય. હોનાની કિંમત હોનો જ કરી શકે ભાઈ. એટલે ઝાલા, કાલ વસ્તુ હોય ને ભંગાર થઈ જાય, જૂની થાય, ભંગારિયાને અહીંયા હાલવા જાઓ એટલે અડધી કિંમત ઉપજે. પણ હોનું રહ્યું ને એના એક હજાર ટુકડા કરી નાખો ભાઈ, અને હોનાના હોનીના અહીંયા જઈને ત્રાજો આમ મેલો અને ત્રેપન હાલતા હોય ત્રેપન જ ગણી હાલવા પડે ભાઈ.
D J.
Mahendra Vaghela.
વાત કરે, તમે થાકી ગયા? આપણું ઓરિજિનલ ગીત સાંભળવાના? વગાડ ભાઈ વગાડ.
નાચવું તો પડશે.
જીન્સ ને ટી શર્ટમાં તમે ખાલી હોટ લાગો, પણ મારું માનો ને તો એક દિવસ સાડીમાં આવો, તમે મહેલોની મહારાણી લાગો.
પતલી કમર હીરણી જેવી ચાલ, મેના રાણી મનમાં વસી ગઈ. એ હા, સીધી મારા દિલમાં ઉતરી ગઈ, દિલમાં ઉતરી ગઈ. પતલી કમર હીરણી જેવી ચાલ, મેના રાણી મનમાં વસી ગઈ. એ હા, સીધી મારા દિલમાં ઉતરી ગઈ. ડભોઈમાં બાડી અને મેં મને એ જબર ગમી ગઈ. એ હા, દલડા ઘાયલ કરી ગઈ. ડભોઈમાં બાડી અને મેં મને એ જબર ગમી ગઈ. એ હા, દલડા ઘાયલ કરી ગઈ. ગોડ વિના મોરો સંસાર, તારા વિના સૂનું સંસારલી. એ હા, જિંદગી મારી ના જાયલી.
એ છોરી, સાચું કહું, હું તને બહુ જ પ્રેમ કરું છું, તને બહુ જ પ્રેમ કરું છું.
ગોડ વિના મોરો સંસાર, તારા વિના સૂનું સંસારલી. એ હા, જિંદગી મારી ના જાયલી. એ હા, જિંદગી મારી ના જાયલી. પતલી કમર હીરણી જેવી ચાલ, મેના રાણી મનમાં વસી ગઈ. એ હા, સીધી મારા દિલમાં ઉતરી ગઈ.